ભાજપના નેતાઓએ રાજકોટમાં તો એવી આબરૂ કાઢી કે વાત જ જવા દો. એ હદે ફજેતી કરાવી કે ખુદ પાર્ટીના જ કાર્યકર્તાઓ અંદરો અંદર કહેવા લાગ્યા છે કે આ શું કરી રહ્યા છે મારા નેતાઓ. નમસ્કાર, સો વાતની એક વાતમાં હું હિના રવ્યા. ચૂંટણીની મોસમ છે અને ભાજપ હંમેશા બેઠકો જીતવાના જ ગણિતમાં જ રહે છે, પરંતુ રાજકોટમાં લાગેલી આગ હજુ શાંત નથી થઈ. એ પરિવારના લોકો નેતાઓને ભરી ભરીને ગાળો ભાંડી રહ્યા છે. કોઈ હરખ સુધા બોલતું નથી, મોઢા પર ખંભાતી તાળા લગાવેલા છે. પરંતુ અચાનક જ એવું થયું કે બુધવારની બપોરે ભાજપના રાજકોટના એક નેતાને સપનું આવ્યું અને થયું કે ચલો ને આજે એક પ્રેસ કોન્ફરન્સ કરી દઈએ અને કહી દઈએ કે અમે છે ને એક મોટી ઉદારતા બતાવવા જઈ રહ્યા છીએ. અમે તો અમે રાજકોટ સહિત દેશભરમાં જીતવાના જ છીએ એ અમને ખબર જ છે, પણ જ્યારે અમે જીતી જઈશું ત્યારે એટલે કે ચાર જૂને રાજકોટમાં કોઈ જ પ્રકારે ઉજવણી અમે એટલે કે ભારતીય જનતા પાર્ટી નહીં કરે. વાહ, શું બલિદાન છે! વાહ, શું રાજકોટના અગ્નિકાંડના નિર્દોષ ભૂલકાઓને શ્રદ્ધાંજલિ આપી છે. હવે તમે જાણીને હેરાન થઈ જશો કે આવી બહાદુરીવાળી પ્રેસ કોન્ફરન્સ કરવા માટે બે બે સાંસદો આવી ગયા. એમાંથી એક તો પાછા ઉમેદવાર છે રૂપાલાજી, બીજા એવા જ આખા બોલા મોકરિયાજી. પરંતુ જ્યારે બોલવાનું શરૂ કર્યું તો એ માંડ આટલું જ બોલી શક્યા કે અમે શ્રદ્ધાંજલિ માટે કાર્યક્રમ કરીશું અને ઉજવણી નહીં કરીએ. હવે સાહેબ, આવી જાહેરાતો કરવાનો તમને સમય મળી ગયો, એના માટે આખું મીડિયા બોલાવી લીધું, પણ તમે તમારી જવાબદારીમાંથી છટક્યા એ માટે કેમ ક્યારેય કોઈ પ્રેસ કોન્ફરન્સ ન કરી? કેમ કોઈની સામે એક શબ્દ પણ ન બોલ્યા? અને જ્યારે આ પ્રેસ કોન્ફરન્સમાં પણ પત્રકારોએ અગ્નિકાંડમાં નેતાઓની સંડોવણીના સવાલો પૂછ્યા તો પછી જે થયું એ જોરદાર હતું. બધાના મોઢા પર તાળા હતા અને ખંખેરીને અચાનક જ એક પછી એક નેતાઓ ભાગવા માંડ્યા. મેયર મેડમ તો જે બાઇક ભગાવી છે એમણે, રાજકોટમાં જ નહીં ગુજરાતભરમાં આ નેતાઓએ જે ખેલ કર્યો એ ચર્ચાનો વિષય બન્યો કે આ નેતાઓ આવ્યા જ હતા શું કામ? આવી રીતે આબરૂનું ધોવાણ કેમ કરાવ્યું? કેમ અગ્નિકાંડ પર બોલવા માટે એમનું મોઢું નથી ખુલતું? સૂત્રો એવું કહી રહ્યા છે કે ભાજપ હાઈકમાન્ડ પણ આ મામલે કેટલાક નેતાઓને શોધવાની ફિરાકમાં છે. જેમની પણ સાંઠગાંઠ આવે તેમને પાણીચું આપે તેવા અહેવાલો ફરતા થયા છે અને દાખલો બેસાડવાની કોશિશ પણ છે. પરંતુ આ બધી પણ રાજકીય બેડામાં ચાલતી વાતો છે, કારણ કે અત્યારે કોઈ ચૂંટણી નથી અને ભાજપની એવી કોઈ મજબૂરી.